સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે આપણે બપોરના 1 અને આજે છે ધનતેરસ. તો બધાને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. અને મેં જો રંગોળી બનાવી, આવી બનાવી, તો જો મારી રંગોળી તમે પણ. અને આજે આપણે ધનતેરસના દિવસે વડીલો પાસેથી થોડાક આશીર્વાદ લઈએ, તો એવું મારી ફૂઈ અને મી બે કીર્તન બોલ્યું. મારી ફૂઈ છે એ મને શીખવાડે. તો હાલો તમે આ બ્લોગ મારો જોતા રહીજો અને કેવું બોલાવું એ તમે જરાક કીજો મને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો આ હું કીર્તન કરા તો મારી વહુની પણ હારી હારી શીખાડા. તો તમારા ઘરમાં પણ કોઈ બુઝુર્ગ વડીલ મા હોય કે હાહુ હોય, કોઈ પણ ભજન કીર્તન કરતું હોય તો વાહે વાહે આપણી દીકરી હોય કે વહુ હોય એને શીખાડી દીજો, તે આપણે વાહે વાહે શીલો રીએ અને ભગવાનનું ભજન થાય. જો આ મારા ભગવાનની મેં આરતી તા કરી લીધા, ભગવાનની આરતી પૂજા, ભોળાનાથની પૂજા કરી લીધી, ભગવાનની આરતી કરી લીધી. ને એવું થયું કે આજ દિવાળી છે ને આજ ત્યાં આપણું એ માનો ને કે બધાય જેટલા પર્વ છે એમાંનું આ પર્વ મહત્વનું એકદમ. વરસ પણ બદલે જાય તો આ સેલા વરસની અમારે યાદી રાખવા હાટું છે અને આપણી ભજન કીર્તન કરીએ. આવો હું ગૌરાવા ને મારી વહુ ગાઈએ. ચીલીએ અસલ ચીલી ને?
હા.
એટલે પછી જો કાયમનું આપણે શીખવું જોઈએ ને તો આપણા જીવનમાં પણ આવે ને પછી તમારે વાહે તમારા છોકરાઓને તમે શીખાડજો. એટલે શીખે ને. આપણી જ ન ગાવતા હોય કે આપણી જ ભગવાનનું ભજન ન કરતા હોય તો આપણી પરચા કામ કરવાની હોય?
પછી
હા, એ ન કરે ને એટલે આપણી શીલો જાળવે રાખવાનો હોય. આજ રે ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો. આજ રે
ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો.
ઓ શરણાયું વાગે રે નંદજીને આંગણે.
શરણાયું વાગે રે નંદજીને આંગણે.
આ કળશ ભરીને વ્રજની નારી ઊભા જો, કળશ ભરીને
વ્રજની નારી ઊભા જો.
આ તોરણિયા બાંધ્યા રે નંદજીને આંગણે રે લો.
આ તોરણિયા બાંધ્યા રે નંદજીને આંગણીએ.
આજ રે ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો.
આજ રે ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો.
ઓયા શરણાયું વાગે રે નંદજીને આંગણે રે લો.
આ શરણાયું વાગે રે નંદજીને આંગણે.
આજ રે આંગણિયામાં કલિંદી સ્તંભ રોપ્યા જો. આજ રે
આંગણિયામાં
કદલીના સ્તંભ
રોપાજો.
આજા ચકયા રે નંદજીને આંગણે રે લોલા.
આજા ચકયા નંદજીને આંગણે રે લો.
ઓલા આજ રે ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો. આજ રે
ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો.
શરણાયું વાગે રે નંદજીને આંગણે. આ શરણાયું
વાગે રે નંદજીને આંગણે રે લો.
ભીડ ઘણેરી નાસે ગોપીને ગોવાળું જો. ભીડ ઘણે
નાચે.
ગોપી રે ગોવાળું જો.
આ સાથિયા રે પૂર્યા રે નંદજીને આંગણે.
આ સાથિયા પૂરા નંદજીને આંગણે.
આજ રે ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો.
આજ રે ગોકુળિયામાં નવરંગનો બાત વાગે જો.
આ શરણાયું વાગે રે નંદજીને આંગણે.
આ શરણાયું વાગે રે નંદજીને આંગણે.
એ જન્મા જન્મા કાંઈ કુમુદીના ચંદ્ર જો. જન્મા જન્મા
જન્મા કાંઈ કુમુદીના ચંદ્ર જો.
આ પારણિયા બાંધ્યા રે નંદજીને આંગણે.
આ પારણિયા બાંધ્યા નંદજીને આંગણે.
એ આજ રે ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો.
આજ રે ગોકુળિયામાં નવરંગનો બાત વાગે જો.
આ શરણાયું વાગે રે નંદજીને આંગણે. આ શરણાયું વાગે રે નંદજીને આંગણે. તો આજ લક્ષ્મી પૂજન છે, ધનતેરસ છે, તો આપણી આપણી દીકરી કે વહુની કાંઈ ન દે હકીએ તો આપણા સંસ્કાર તા દે હકીએ ને. તો મારામાં જે સંસ્કાર છે કે મારા માવતરી મણી સંસ્કાર દીધા હતા, તો હું મારી વહુની દા સંસ્કાર. તો આ સંસ્કાર રૂપી એક કીર્તન છે એ વહુની દા. થોકે જોકે થોડુંક જાડું મોટું આડાઅવળું કર્યું, પણ વાંધો નહીં કે આ પહેલી વાર છે તો તમે પણ આ રીતે શીખે હગો. જુઓ, એણી પણ હજે પરફેક્ટ નેતા આવડતું કે અમે કેતું કેદું ના ગાવતા હોય ને એ આજકાલનું શીખતી હોય તો શીખવું થોડુંક અઘરું છે, પણ કોશિશ કરવા વાળાની કોઈ દી હાર નતો હોતી.
તો તમે પણ, તમને ઈ થાય કે હમણી નેત આવડતું, પણ આવડતું જ હોય બધાયની, પણ આપણી હે એ બહાર ન કાઢતા હોય. તો ગમે ત્યાં સત્સંગ હાલતો હોય, ઘરમાં કોઈ બુઝુર્ગ હોય તો એના પાસેથી શીખજો, નકર કાંઈ સત્સંગ હાલતો હોય તો ત્યાં જવાય, વાહે વાહે ગવાય ને પછી આપણી આવડે જાય. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.